તો જુઓ, અમે જમીને થઈ ગયા છે નવરા અને જુઓ તમે આ કોથળો જુઓ, પહેલા હું ખોલું છું. જો જાનુ એ છે ને નવી રીત શોધી કાઢી છે orangejuice કેવી રીતે બનાવ. કોઈકે કમેન્ટ કરી હતી કે મારે તમારી દાળની recipe જોઈએ છે, તો નોર્મલી બધાને gujaratifamily હોય. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. સ્વાગત છે તમારા બધાનું એક નવા vlogમાં. વાગી ગયા છે સવારના સવા આઠ અને હું ને જાનુ જુઓ ચા ને ભાખરી લઈ લીધી છે. જીયાના સ્કૂલે જતી રહી છે. કોઈકે કમેન્ટ કરી હતી કે તમે ભાખરીની recipe આપો, તો સવારમાં તો થોડુંક હાર્ડ થાય recipe નો વીડિયો લેવાનું, તો હું ટ્રાય કરીશ કે હું સાંજે ગમે ત્યારે ભાખરી બનાવું ને તો હું એનો ફૂલ recipe નો વીડિયો આપવાની છું. So keep watching, keep supporting. આજનું વેધર બહારનું બહુ જ ખરાબ છે. સવારનું કાલનું જે મેં વાત કરતી, કાલે પણ વરસાદ હતો ને આજે પણ અત્યારે સવાર સવારમાં, કાલ તો જો કે સવારમાં સારું હતું, રાત્રે પડ્યો હતો પણ સવારમાં ડ્રાય હતું. અત્યારે તો અત્યારમાં જ સવાર સવારમાં એટલો ફૂલ વરસાદ આવે છે કે બસ એવું બધું ચાલે છે ને અમારું મોર્નિંગ રૂટીન થઈ ગયું છે સ્ટાર્ટ. હેને જાનુ? એનાથી નહીં, એનાથી નહીં, રૂમાલ લે, રૂમાલ લે. હા, તો ચાલો બધા ચા ભાખરી જમવા. જુઓ વાગી ગયા છે સવા અગિયાર અને આજે સવારની હું બિઝી હતી. મારા આ જે યુટ્યુબના વિડીયોનું એડિટિંગ ને એ બધું કરવાનું હતું અને સ્ટોરેજનું જે as usual you know every ડેની hassle છે, કારણ કે આપણે એચડી વીડિયો ઉતારીએ એટલે સ્ટોરેજનો પ્રોબ્લેમ બહુ જ થાય, તો એ બધું કરતી હતી. બીજું જનરલ સેટિંગ્સ કરતી હતી. અને જાનુ આજે ગુડ ગર્લ થઈ ગઈ છે, કારણ કે એ સવારની રમે છે. જો ટીચર ટીચર રમે છે જો. હા, નાહી ધોઈને સરસ મજાની તૈયાર થઈ ગઈ છે અને રમે છે. હાય, જીબડી નથી કાઢવાની. નોટી ગર્લ. નો, આમાં લખો એબીસી લખતો જાન. એબીસી બતાવ તો કેમ લખવાનું? હા, એ લખતો, એ ડબલ્યુ. હા, ડબલ્યુ લખો. અરે વાહ, જાનુને ડબલ્યુ લખતા. W, yes. One two three લખતો જાનુ. તને વન ટુ થ્રી લખતા આવડે છે? જાનુને છે ને વરસાદ આવે ને એટલે એને બહુ જ ગમે. ક્યારની હું મારું કામ કરતી હતી ને અહીંયા વિન્ડોમાં ચેર લઈ લીધી, અહીંયા મને કે ચેર આપે ને જાતે ચડે ઉતરે ચડે ઉતરે, અને ક્યારની વિન્ડોની બહાર જોતી હતી ને એકલી એકલી વાતો કરતી હતી. વરસાદ જુએ ને રાજી થાય ને પંખીડા ઉડતા હોય ને એવું, તો એને બહુ મજા આવતી હતી. આજે ક્યારની બસ જો એકલી એકલી રમે છે ને હું મારું કામ કરું છું. અને લંચ બનાવવાની આજે બહુ ટેન્શન નથી, કારણ કે કાલ પાણીપુરી બનાવી હતી ને તો એ પડી છે, તો એ બંને છોકરીઓને ભાવે છે અને મને ભાવે છે, એટલે હું પાણીપુરી બનાવું ત્યારે થોડીક એક્સ્ટ્રા જ બનાવું. જે જનરલી બધાના ઘરમાં એવી રીતે જ થતું હોય, પાણીપુરી બનતી હોય એ લોકો એક્સ્ટ્રા જ બનાવતા હોય, કારણ કે પાણીપુરી એવી વસ્તુ છે કે નાના મોટા you know વૃદ્ધો હોય કે બાળકો હોય કે બધાને જ ફેવરેટ હોય પાણીપુરી. એટલે ઘરે જ્યારે પણ પાણીપુરી બનાવીએ ત્યારે ઓલરેડી ઓલવેઝ બે દિવસની જ બનાવીએ, એટલે બીજા દિવસે પણ ખાવાની મજા આવે, કારણ કે જે પાણી છે ને એ જેમ પડ્યું રહે ને એમ વધારે ટેસ્ટ આવે. એટલે આજે લંચમાં પાણીપુરી કરવાની છે, એટલે બીજું કંઈ બનાવવાનું ટેન્શન નહોતું, તો મેં કીધું થોડું ઘણું બીજું બધું એક્સ્ટ્રા કામ કરી લઉં.
Wow.
અને બહાર આજે એવો વરસાદ છે ને તો કાંઈ, અને ઠંડો ઠંડો પવન, ઉનાળો આવે છે કે જાય છે એ કાંઈ ખબર જ નથી પડતી.
See? No.
નોર્મલી અત્યારે વિન્ટર કમ્પ્લીટ પૂરો થાય છે અને ઉનાળો ચાલુ થાય છે, તો કદાચ. હા જાનુ, શું? જો જાનુને હું વિન્ડો ખોલું ને એટલે દોડીને આવી જાય, વિન્ડો ખોલવાની જ નથી જાનુ. નોર્મલી છે ને અત્યારે કદાચ તો બહુ બહુ તો ઠંડી હોવી જોઈએ, પણ આવો વરસાદ તો ન જ હોવો જોઈએ જે બે દિવસથી પડે છે ને. આમ લાઈક ચોમાસું ચાલુ થવાનું હોય ને એવો વરસાદ આવે છે. ઉનાળો ખબર નહીં ક્યારે આવશે. જલ્દી આવી જાય ને તો સારું, કારણ કે એટલી વેઇટ કરીએ છીએ ને ઉનાળાની, તો આમ કંઈક મજા આવે બહાર નીકળવાની. છોકરાઓ ઘરમાં ઘરમાં કંટાળી જાય. તો બસ આવી રીતે છે ને વેધર એટલું ખરાબ, એટલું હેરાન કરે છે ને, વાત જવા દો.
No.
તો જો થઈ ગઈ છે આફ્ટરનૂન, જાનવીને મેં જમાડીને સુવડાવી દીધી છે અને બહાર જુઓ વરસાદ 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 ચાલુ છે. અને મારે આજે જીયાનાને જવાનું છે સ્કૂલે પિકઅપ કરવા માટે, તો હું જઈ રહી છું સ્કૂલે. જો જીયાના આવી ગઈ છે સ્કૂલેથી ઘરે. અરે ગાડીમાં એકચ્યુઅલી હજી ઘરે નથી પહોંચ્યા. જીવ, આજે શું ખાધું લંચમાં?
Pizza.
હા, I can see sauce on your mouth. મોઢું નથી ધોતી ખાઈને?
Yeah. But it's not, it's a different pizza. It's it's like a square pizza, that's all. It, it, it sounds normal.
પણ ભલે ને ડિફરન્ટ પીઝા હોય, પણ આ મોઢું તો સાફ કરાય ને.
Yeah.
એ ચાલો ફટાફટ બેલ્ટ બાંધીને બેસી જા પાછળ.
I, okay.
Let's go home. તો જો હું આવી ગઈ છું કિચનમાં રસોઈની તૈયારી કરવા માટે. આજે મારે બનાવવું છે, ઘણા બધા દિવસથી છે ને મેં દાળ ભાત નથી ખાતા, તો મેં કીધું આજે કોબીનું શાક કરવાનું છે, તો કોબીના શાકની સાથે મેં કીધું દાળ ભાત બનાવું. તો એક દિવસ કોઈકે કમેન્ટ કરી હતી કે મારે તમારી દાળની recipe જોઈએ છે. તો નોર્મલી બધાને gujaratifamily હોય, કાઠિયાવાડી દાળ ભાત બનતા જ હોય, આવડતું જ હોય, પણ બધાની બનાવવાની રીત અલગ અલગ હોય. તો તમારી રિક્વેસ્ટના કારણે હું આજે તમને recipe આપી રહી છું. તો અહીંયા મેં જો તુવેરની દાળ લઈ લીધી છે અને ત્રણ પાણીથી ધોઈ લીધી છે, રાઈસ લઈ લીધા છે. હું દાળ અને ભાત બંને એક જ કુકરમાં સાથે મૂકી દેવાની છું. તો હજી આજે મારી પાસે થોડોક ટાઈમ છે, એટલે હું થોડીક વાર પલળવા દેવાની છું બંને વસ્તુ આવી રીતે. તો જો મેં રાઈસમાં થોડુંક મીઠું અને પાણી એડ કરી દીધું છે અને અહીંયા મેં આવી રીતે એક કાંઠો લઈ લીધો છે, એને હું આવી રીતે વચ્ચો વચ્ચા મૂકી દઈશ સરખું દબાવીને અને એકદમ ટાઈટ ઢાંકણું બંધ કરીને ડબ્બો આની ઉપર આવી રીતે મૂકી અને આ કુકરનું ઢાંકણું કરી દઈશ બંધ.
થોડીક થોડીક વાર બસ આને પલળવા દેવાનું છે અને પછી જ્યારે પણ તમારે દાળ ભાત બનાવવા ત્યારે ત્રણ ચાર સીટી કરીને કુકર ઠરવા દેવાનું, એટલે તમારા દાળ અને ભાત બંને એકસાથે બફાઈ જશે.
With the memory stone, she could erase any.
જો જાનુએ છે ને નવી રીત શોધી કાઢી છે orangejuice કેવી રીતે બનાવવાનું, પીવાનું. આમાં તમને જ્યુસર ન જોઈએ, મિક્સર ન જોઈએ, કાંઈ ન જોઈએ. જાનુ કરતો કેમ કરવાનું? એની જાતે ઇન્વેન્ટ કરી છે, એની જાતે ઓરેન્જ લઈ આવી ફ્રીજમાંથી, હાફ કટ કરેલી પડી હતી, પછી સ્ટ્રો લઈ આવી ડ્રોવરમાંથી અને જ્યુસ બનાવીને પીવે છે.
Is this juice?
Juice એમ પીવાય? આવે છે એમાં જ્યુસ આવે છે?
No! No! No!
આવે છે એમાં? નો આવે બેટા, એમ થોડું પીવાય. આવે છે? જો જાનુનો આઈડિયા કામ કરે છે હો. આવે છે, જો રાજી થઈ એવું એટલે. તું બીજી સ્ટ્રો લઈ આવી જા કિચનમાંથી, હશે ત્યાં બીજી લઈ લેજે.
There's no straws. No, chair.
છરી લઈ આવી, મને મને કે છે કટ કરીને દે, એટલે હાફ કટ કરીને, એટલે આમાં છે ને ઉપર ઓલી ફ્રીજમાં પડી હતી ને તો સુકાઈ ગઈ હતી, તો આ જો પછી કટ કરીને તો અંદરથી લીલો ભાગ નીકળે ને એમાંથી જ્યુસ આવે છે. જાનુ આવ્યું આવ્યું આવ્યું, રાજી થયું. નો આવે જાનુ, એમાં એમ નો કરાય, કેટલું બળ કરે છે એ. એવું જીયાના લઈ આવી, જો જીવ તું ટ્રાય કરતો.
Cheese.
એ થોડું વાવ આવે છે. જાનુને તો ગમે એમ કરીને કરવું છે, એ તો મૂકતી જ નથી. એમ નું આવે બેટા, રેવા દે ને, શું કામ મહેનત કરેસ તું? તો જો હવે દાળ ભાતનું કુકર બફાઈ ગયું છે, મેં ખોલી લીધું છે. એનું ઢાંકણ રિમૂવ કરીને જો રાઈસ એકદમ મસ્ત ચડી ગયા છે, પાણી પરફેક્ટ થયું છે, દાળ પણ આપણી બફાઈ ગઈ છે. હવે આમાં છે ને આપણે આ બ્લેન્ડર ફેરવી લેવાનું છે.
Yeah.
શું શું લેવું તારે? પોતું? તે શું ઢોળ્યું? શું ઢોળ્યું તે? હાલ મને બતાવ. તો જો મેં ગેસ ચડાવી દીધી છે, ગેસ દાળને ચડાવી દીધી છે ગેસ ઉપર. અને આમાં મેં લીધું છે સિંગદાણા, આદુ, મરચું, ટમેટાં ઝીણા પીસીસ કરી દીધા છે. અમને સિંગદાણા ભાવે છે એટલે હું સિંગદાણા નાખું છું. પછી જો મેં આમાં નાખી દીધું છે મીઠું, ગોળ, લીમડાના પાન, પછી હળદર અને ધાણા જીરું. ધાણા જીરું તમે અડધું આમાં નાખી શકો અને અડધું પછી આપણે જ્યારે વઘાર કરીએ ત્યારે તેલમાં નાખવાનું છે, તો એનાથી પણ ફ્લેવર સરસ આવે છે. તો બસ હવે આને હલાવીને થિકનેસ તમને જેવી ભાવે એવી એડજસ્ટ કરવાની, કારણ કે આજે આ ઉકળશે. મેં જો કોકમ કોકમય નાખ્યા છે, આવા કોકમ હજી આ ઉકળશે એટલે થોડીક ઘાટી થશે, તો આપણે સહેજ સહેજ પાણી એડ કરી દઈએ. તો જો અહીંયા આગળ મેં કોબીનું શાક વઘારી નાખ્યું છે, દાળ ઉકળી રહી છે અને દૂધ મેળવવાનું છે દહીં માટે, તો એ પણ મેં અહીંયા ગરમ કરવા માટે મૂકી દીધું છે. અને કોબીના શાકમાં છે ને નોર્મલી તમે ટમેટું, બટેટું, વટાણા તમને જે ભાવતું હોય તમે નાખી શકો, પણ મારે આજે ઇનફ કોબી હતી ને એટલે મારે બીજું કાંઈ જ એડ નથી કરવું, નકરું કોબીનું શાક કરવું છે. અને કોબીના શાકમાં ક્યારે પણ પાણી એડ કરવાની જરૂર જ ન પડે. તમે સહેજ ચડે તો તેલ નાખો અને પછી ઢાંકણું ઢાંકીને એના ઉપર તમે ઢાંકણા ઉપર ખાલી અડધા ગ્લાસ જેવું કે અડધા અડધા ગ્લાસ જેવું પાણી નાખીને એમના ધીમા તાપે ચડવા દો ને, તો એની મેળે મેળે જે એ જે તેલમાં ચડેલું કોબીનું શાક હોય ને એ તો તમે વાત જ જવા દો, એ જ મજા આવે ખાવાની. તો બસ બસ હું એ રીતે જ કરવાની છું. મારી દાળ અહીંયા ઉકળી રહી છે, થોડીક ઉકળે પછી એમાં દાળનો વઘાર કરવો છે અને દહીં બનાવવા માટે મેં દૂધ પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે. જો જો અમે દાળ વઘારવા માટે મૂકી દીધી છે, એમાં તેલ આવી ગયું છે, એમાં મેં નાખી દીધી છે રાઈ, જીરું. તમે આમાં સૂકા મરચાં, લીમડો ને એવું બધું એડ કરી શકો, પણ સૂકા મરચાં મારે થઈ ગયા છે ફિનિશ. લીમડો મેં ઓલરેડી નાખી દીધો છે. મેં નાખી છે હિંગ, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો. આમાં તમે છે ને આ સ્ટેજ ઉપર શું કહેવાય, મેથીના દાણા પણ નાખી શકો. હું ક્યારેક નાખું છું, ક્યારેક નથી નાખતી. થઈ ગઈ દાળ કમ્પ્લીટ. જો પંદરથી વીસ મિનિટ સુધી દાળને ઉકળવા દેવાની છે અને પછી જ્યારે તમારી દાળ ઉકળી જાય ને તમારે ગેસ બંધ કરવો હોય ને ત્યારે જ તમારે લીંબુ એડ કરવાનું છે, કારણ કે તમે પહેલાંથી લીંબુ એડ કરી દેશો ને આવી રીતે તમે એકદમ છેલ્લે એડ કરશો ને એના બંનેનો ટેસ્ટ એકદમ ડિફરન્ટ આવશે. તો બસ મારી દાળ થઈ ગઈ છે અહીંયા આગળ રેડી, દૂધ પણ થઈ ગયું છે, દૂધનો પણ હું ગેસ કરી દઉં છું બંધ અને શાક પણ ઓલમોસ્ટ થઈ ગયું છે. હું તમને શાક બતાવું.
જો છોકરાઓનું બસ મોડું શાક કાઢીને થોડું લાલ મરચું પાવડર વધારે નાખી દઉં અને રોટલીનો લોટ થઈ ગયો છે, છાશ થઈ ગઈ છે, કેરી પણ મેં ફ્રીજમાં ઠંડી કરવા માટે મૂકી દીધી છે. તો બસ ઓલમોસ્ટ બધું કામકાજ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે થોડીક વાર હું મારી રૂમમાં જઈશ અને બસ પછી જમવા બેસી જઈશ થોડીક વાર પછી. જો અમે જમવા બેસી ગયા છીએ. મેં લીધું છે રોટલી, શાક, દાળ, છાશ અને વિજયે પણ સેમ લીધું છે. જીયાના પણ દાળ ભાત જમી રહી છે અને જાનુ જો
મેંગો ખાતી જા.
જાનુ પણ જમી રહી છે. તો ચાલો બધાય જમી લઈએ ફટાફટ હવે.
હું?
તો જુઓ, અમે જમીને થઈ ગયા છે નવરા અને જુઓ તમે આ કોથળો જુઓ, પહેલા હું ખોલું છું. કોથળો આવ્યો છે છેક ahmedabad થી. આ છે ને કોઈની જોડે, હું તમને વાત કરતી હતી ને કે મેં વચ્ચે shopping ચાલુ છે india માં ને ત્યાં કોકની જોડે આવી છે વસ્તુ, એટલે હજી જે મેઇન બધું બે ચાર વસ્તુ જ આવી છે, હજી ઘણું બીજું બધું પાર્સલમાં આવવાનું બાકી છે. એ જ્યારે પાર્સલ આવશે ત્યારે હું તમને બતાવીશ. પણ આ કોથળો તમને કેવો લાગ્યો ને એ કહેજો તમે. જીયાના જો ક્યારની ઉતાવળ થાય છે. જીયાના, પ્લીઝ બી પેશન્સ થોડીક વાર, ઓકે? વન બાય વન હું બધું બતાવીશ, ઉતાવળું નથી થવાનું.
What is that?
જો જાનુ આવી ગઈ છે. આ છે મારો ડ્રેસ, આ છે કુર્તો, આ છે એનું બોટમ,
What is it? What?
પછી આ છે અનધર કુર્તી, આ છે અનધર કુર્તી.
Ade
comment કરજો તમને કઈ kurti સૌથી વધારે ગમી.
And then
પછી જઈએ ને એમ કે હા, હવે
wow!
ચાલો આગી જા. આ છે One more, આ છે વન મોર.
Wow!
આનો કલર વિડીયોમાં અલગ દેખાતો હતો, અહીં અત્યારે અલગ દેખાય છે.
Where is my can Mama, can you get out my slippers?
આ છે એનો દુપટ્ટો, આ છે એનું Bottom.
Can you get out my
હા હા જીયાના, મેં તને શું કીધું? Please be patience, one by one બધું નીકળશે. ઓકે,
my slippers now?
આ છે જીયાનાની પ્રિયંકા માસીએ સ્લીપર્સ મોકલા છે જીયુ માટે. આ સ્લીપર્સ છે જાનુ માટે.
Shoot!
હા, લાઈક સીઝર અહીંયા કંઈક હતી ને.
Cut, cut, cut.
જાનુ, લાય પેલા કટ કર દો. અહીંયા જીવ નહીં બતાવશે. લાય જાનુ, સરખું કર દો. અહીંયા નીચે ઉતર. લા, હમ મોટા છે જીવ, પણ વાંધો નહીં, થોડાક મોટા જ સારા હે ને જીવ. હમ પછી બીજું શું છે હજી? યસ,
Huh? Shoot?
આ જુઓ, આ છે જીયાનાના શરારા.
Shoot? Shoot? Uh, shoot?
અહીંયા પછી ટ્રાય પછી કરજે, પેલા ખાલી આમ બતાવો, પકડ અહીંયા.
Shoot? Shoot? Shoot?
આ છે જીવની Bottom.
Shoot? Shoot?
પછી આપણે લેટર ઓન ટ્રાય કરશું, અહીંયા મૂકી દે થોડીક વાર.
Huh?
જીયાના, એક બાજુ વહી જાય ને શૂઝ લઈને તારા. આ છે જાનુના શરારા.
Huh?
હા હા જાઓ, અરે કામ ઘડીક વાર, હમણાં પહેરાવું પછી.
Bye! Huh?
પછી આ છે મારી કુર્તી.
Should I?
હજી I think one more kurti છે. This is the last one. જોઈએ કેવી લાગે છે હવે. પછી એ ઈ બેગ ક્યાંથી જડી ગઈ જીયુ?
Wow! Oh my god!
હવે તું માસી મને કીધું જ નહોતું.
Whoa!
આ છે વિજયના સ્લીપર.
Wow! Oh my god!
એ નાખવાનું જ નહોતું, એ બધું કેમ નાખ્યું એણે?
Oh my god!
આ છે લાજવાબની ચટણી. જીયાના, શું છે એમાં? લાવ બતાવ.
Pee. I think I I think so.
આ છે હેર pins ને બધું.
I I think
અને Kashtabhanjan દેવ આવ્યા છે બિઠોરે. મને લાગે આ કારમાં લગાવવાનું છે.
Wow, nice.
મેં ઋષભ ગયો હતો ને એની જોડે મગાવ્યું હતું.
Nice.
પણ આમાં નીચેનું ઓલું ગ્લુ ક્યાં?
Daddy.
ઓકે, આ પાછળ છે.
Nice. Huh?
આજના વિડીયોને આપણે અહીંયા આગળ જ વિરામ આપી દઈએ છીએ. I hope કે તમને વિડીયો જોવાની મજા આવી હશે. જો વિડીયો જોવાની મજા આવી તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરીને સબસ્ક્રાઇબ કરી દો. See you tomorrow in another vlog.